એ આ મારું KHODAL COMEDY GROUP. હા, વાહ સદુટલા, એ નોમરા છે, નોમરા છે. વાહ વાહ.
ક્યાં મોસમ આયા હે. ભલે આયો, ભલે આયો. મારો રાયડો તો અસલ થયો હો. વાહ ભાઈ વાહ. અને ઓળ કોઈ ઊંચું જ નહીં, કશો વાંધો નહીં. પણ જો આવના વરસાદ રહ્યા ને તો કાઠું તો છે, પણ વાંધો નહીં. ભગવાન ને હવનો ભગવાન તો લાજ લાગશે. વાહ ભાઈ વાહ વાહ. ક્યાં મોસમ મન મોર બની થન ગાત કરે, મન મોર બની થન ગાત કરે. અરે વાહ, અસર નીકળ્યો લે, અસર જોવું નહીં પડે. અલે એ અલે વનુ, અલે કોણ જતું રહ્યું? અલે એ અલે કોક બોલતો ખરા, હું થયું?
લુકાઈ ગયો, બધું લુકાઈ ગયો.
શું લૂંટાઈ ગયું?
આ ખેતર ટીપાઈ ગયું મારું.
અલે આ અરે એ તો હવે લાજ લાગશે ભગવાન.
પણ બે દાડા રાયડો આવ્યો તો અને આ વરસાદ રહેતો નહીં, હું કરવાનું?
વાત તો સાચી એટલે હો વનુ, તારે તારે તો બધું ઓના પર હતું ને.
કોના પર છોકરાને દસ હજાર ટ્યુશન ના હાલવાના. હું કહું પેલા ખેતરમાં ખર્ચો કરું પંદર હજાર રૂપિયા, પછી કહું આલ્યો ત્યાં તો મારું તો ખેતરમાં નુકસાન આવ્યું, કરવાનું?
અરે વાત તો સાચી. હા રે સોનો રે, અરે ભગવાન આવું હારા હારા કરશે, ચિંતા ના કરે.
મારે ખેતર ચાલે છે.
અરે અરે શાંતિ રાખ. અરે વરસાદ હતો ને ફરીથી વાય છે.
અલ્યા બાપલિયા, તું વસે ને તાણે જ મને પીવાની મજા આવે. ના કે મને એટલે હું નરામ તો હું ઊનું પીન મરી ગયો. અને બાપલિયા વરાતો તાર આપણે કોઈ વાયુ જ નહીં, વાવાનું નહીં કે ચિંતા કરવાની નહીં. હા, અમે પંદર પંદર હજાર રૂપિયા શેડાના ઘાલું એના કરતા પીવાના રાખું તો મારો કામ થઈ જાય. આ ગોડા કેવા બધા, તે બધા પરાજયતી વાળી કરી. શું લેવું અમે? કશું લેવાના નહીં, કોઈ લેવા. લે લે, બે ગામની બે નવી ઉમેરો દેખાય. જતા હું લાવ એમના જોડે જતા હું કહું કેટલા કમાવો કેટલા લેવો અંદરથી એમના જોડે જવા દે.
એટલે મારું બા પેલા બહેરા કરતા કુંડું રોવા બંધ થો. હવે તો જે ભગવાન જે કરે હોય જે કરે એમાં રાજી રહો.
પણ બધું માર તો શેતી પર જ હતું ઉપર,
એટલે
શેતી ઉપર જ બધું બેઠો મારતો. મારે તો છોકરો નોકરી જાય છે.
તમારી વાત સાચી, તમારા છોકરા નોકરી નહીં જતા, પણ જો આવો આવો પડશે ને તો મારા રાયડો નહીં રે, કશું નહીં રે.
અરે હવે બંધ થા.
એટલે એટલે હરખુબા, એ હરખુબા, અને ડોશીએ માર્યો છે યાર, પૂછો પેલા.
હા, તો શું કેવું મારો? હા વનુભા, આ તો આવ્યો.
દોષીએ નહીં માર્યા, વરસાદે નવડાવી દીધો મને.
એટલે ઘરે પડ્યા રહી યાર, તમે નાવા આવો પછી આરા કઈ કે વરસાદ નવરાઈ દીધો. હા હરખુબા, એટલે અરે કે વરસાદે નવરાઈ દીધો, છેતર વચ્ચે તો વરસાદ નવરાઈ ના, વરસાદ બરોબર છે, આટલો જુઓ.
આ ઓછો નહીં પડતો?
પણ તું ઠાડું વાતાવરણ કઈ નાખ્યું.
અમે ટાટા થઈ જાવ અમો અમો તો.
આજે નેની ભાઈ જો રો હે.
એટલે આ સુભા, હું ચાંદને કહું, મોન મોનતો જ નહીં. કે લૂંટાઈ ગયું, લૂંટાઈ ગયું.
એ એ મનુબા, આ સાઈડ આવો પેલા તો.
હા,
અને ઉભા છો યાર, આવ બે જેવા બેઠા હારા નહીં લાગતા.
તો હું કરું પણ ખેતરની હાલત તો જો.
એટલે સુભા, આ હારું મોટું શરીર રોવાની શરમ નહીં આવતી?
હા, એટલે આ તો સજ ગુંડળું, આ ડોશીને માર ખાઈ કે ટેવાઈ ગયું, પણ આ તો આપણને ના કહીએ.
સુભા, પણ જો આનો વરસાદ પડશે ને તો મારે ભાઈ જેવો વારો આવશે રોવાનો.
હા હા,
આ જો
એટલે જ મેં શેતીવાય નહીં કરતો. આપણને ખબર જ હોય કે વરસાદ આવશે.
પણ સુભા હતો. અરે વનુભા, એટલે આ ભગવાન હા રોકાઈ જતો સારી વાત, આ વરસાદને રોકાતો.
ના ભગવાન ના રોકાતા દ્વારા રોકાવા તમે આનું અમને પાક ઉગશે તો યાર મને નુકસાન પડશે.
આ વનુભા,
આવું કે યાર, આવું કે
આ ચાંદને મજા કરે નહીં?
તને લેવાનો નહીં યાર, લોહી પી જાય એક તો.
એટલે વનુબા સાચું જ કહું છું એમ.
તો આ ચુકા વરસાદ બંધ થવાનું તો કહેતા નહીં યાર.
એટલે કશું નહીં ભરવાના આમાં તમે
અરે એટલે આ દારૂ કશું ખબર ના પડે. ચોથી શિકાર ભાઈ જાવ આવી જાય છે, તારે મને ખબર પડતી નહીં મને તો.
નહીં નાખો લ્યા, નહીં નાખો, કોઈ લેવાનું નહીં તમારે.
એ દારૂડિયા, તું નેકામ કરજી હોય.
આ એટલે
તમને ખબર કેટલો ખર્ચો થાય શેતીમાં એક તો.
હરખુબા થોડું મર્યાદા જોઈએ.
હા, વીસ વીસ હજાર રૂપિયાનો ખર્ચો કર્યો.
એટલે મારા વાલે કર્યો, તમારા માટે કર્યો, કોના વાલે કર્યો? મારા વાલે
નાગો તું ગરમ નાગો એને
અરે વનુભા, હવે તમે લઈ જાઓ યાર, હું આ મૂડમાં નહીં હવે.
બોલાઈ દો.
એટલે તમારે તો ટીપાઈ ગયો.
એટલે યાર ખાતું ને મારે,
અલે
હા,
ખાતું ને મારે એટલે પડે.
અલે વનામાં હવે બે ચમચી લોહી વનુભા, તમે લઈ જાઓ લે.
એટલે અત્યારે થોડું પી જાય નો મતલબ એવો નહીં કે નકર આ ભાતી હાલે વાગ જ છે.
એ વાત તું સોડ્યો, તું ઘેર જતો રહે.
એ ભાગો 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 ભાગો.
એટલે મનુભાઈ યાર, તમે યાર સમજતા નહીં યાર. તો એટલે હાથી તો
આખો દાડો તો લોહી પી જાઓ
એ વનુભા, આ જતો રહી ગયો.
ધારો યાર.
તો લે હડે આપણે જઈએ.
તું જતો રહી જાય ઉપર, તું જા, તું ઘેર જા.
એટલે
તને યાર તારે તું પીવાનું ઊંચો આવતો નહીં, તું શું બોલ બોલ કરી યાર?
હાલો યાર, એક તો
આ નહીં પડતો વરસાદ ચેવો પડે.
વરાલે બપલ્લે વરા તું તાર તૈયાર જાપન કરી નાખ, કોઈ લેવાના જો આર્યા.
અને ઓના ખેડૂતો કે પડી જ નહીં. હા, ઠેલીઓ દેખાય હે.
છેલ્લે દેખાય કશું કોઈનું સારું તો વિચારતું નહીં.
પડી દઉં, પડી દઉં.
નહીં પાડવો જવા દો ને હવે તો હરોળ.
તો હનુભા, હાલ તો જતો રહ્યો.
હા, સારું કરે જતો રે. આ મેથીની માથાની દવા હતી.
હરખુબા, વનુભા, મારા મોમન તો જોયા તા?
સારું થયું તારો મમો જતો રહ્યો.
ચમ તો જ્યાં
મેં કહા આ ખેતરમાં ભૂડું ગાળી મહી નાખો.
શું થયું તમારી માં?
અને આ તો નુકસાન થયું. હા, આ વરસાદ રોકાતો નહીં.
હા હા, શું કહેતો તે કેજો.
અને તારા મમો શું કહે કે હજુ વધારે આવે સારું, બધું ભરે જાય સારું, બધું સાફ થઈ જાય સારું. એના પીવા સિવાય કોઈ ધંધો નહીં. અને આ ખેડૂતોની તો વેલ્યુ જ નહીં લે
ના, એ તો અમે એવા છીએ યાર.
એવું. હા,
હોવા
અને આ એ તો બરાબર. હા, તાર મમાને જો લઈ જા ઘેર, નકા ગોમડા હા ને એમના એ તો પી પીને મરતા મરશે, પણ ગોમડા વહેલા મહિના છે.
લે ગોમાં મારે તો મારે હતા ચોકર એ તો છીએ દેખાતા નહીં હતા હતા ના હોગું ચોકર યા
એ જો ઓમ ઓમ
લે હોગવા જવું ભાઈ ને તો મરી જાય, એમની મરી જાય, વરસાદ મરી જાય.
એ મને લાગે છે ને ગટરમાં પડી મરી જાવ તો જોવું તો જોઈજે કોક દાડો.
તમે જોવા ને કોઈ એમને.
હા, જલ્દી જા ફટાફટ, ફૂલ થઈ જા ફૂલ.
સારું સારું કરો.
હો હો જોડો, સાચી વાત છે.
ઓવા બરાબર બા, એટલે હું મારી નાખો. તારે હું જવા દઉં દારૂ કોણ મારે.
બોલતો જ નહીં આવડતું ને.
હે પ્રભુ, હવે તો બંધ કરો. મારે તો એરંડાઈ બીજો તો મગફળીઓ ને ઝાડ ને બાર ને બધું પૂરા પૂરા સાબ એ થઈ ગયું બધું. શું કરવાનું હવે? થોડો વિરોમો લો તો સારું. હવે
હે નહીં લે, વિહામાં તો નહીં લે હમણાં
આ ચોથી આવ્યો
તાપમાં બહુ તપે એટલે વિહામાં નહીં લે, ટાઢા કરવા આવ્યા
એટલે અત્યારે તો ટાઢું થવાનું.
છે. ના ભરાય યાર.
હવે પાક લેવાની સીઝન ના
એટલે ગામના તળાવ નહીં ભરાય, તમે બંધ કરાવો યાર.
તારા તો ચાંદનો ભરાઈ ગયો ગામમાં.
એ તો બરોબર છે, બધા નહીં ભરાના, પણ તમે બંધ ચમ કરો એમ કેજો.
એટલે પાક ને જુઓ તમે,
એટલે પારા નહીં પડે યાર તમારે.
આ પેલા ઝાડના પૂરા જુઓ ખાલી કવાઈ ગયા.
એ તો નુકસાન થયું ભાઈ, વાત સાચી તમારી. ઝાડ વાળા નુકસાન થયું
આ પેલા બાજુમાં મગફળીઓ જુઓ,
એટલે આવું એ સાચી વાત છે. મગફળી વાળા નુકસાન હતું થવા જવાનું. શું કરજો તને તો?
શું કરવાનું હવે?
અલ્યા પેલા વનુભા અને હરખુભા બે જણા કેમ બેઠા તમે સીધા ન્યાથી આવે ને તે વનુભા ને એની બઈ જેવો રોતા હતા.
હા,
બોલો હું તો છે યાર,
એ તારો બેઠા બેઠા રોતા હતા ને, એ કોઈ પાક બગડ્યું હશે એટલે રોતા, એમને ના રોવું.
બઈ જેવો રોઈ તળિયા ઝાપટ થઈ ગયું. હમણાં બે દાડા પેલા વાયો તું તે પેલા શું કેવાય હાર્યું રાડો રાડો વાયો તો અને તળિયા ઝાપટ થઈ ગયું. હાવ
એ રોવું જ ને બિચારા, ના રોવું કયો.
તમારે તો હજુ ચહેરા ભરા નહીં, તો ભરી લેવા આવ્યા ચહેરા.
વાત એ છે ને, મારે તો થોડું બચ્યું હજુ આ,
ના ના, તમારે એરંડા તો નહીં નડે યાર. પણ એ તો કેવો રોઈ તમે જુઓ તો જબર રોતા હતા.
પણ એવું ના કરાય યાર. તમાર
એટલે આપણે છે ખેતીવાડી કરીએ છીએ ત્યાં,
તમારે તો પીવું જ છે ને ભાઈ, સવાર ઉઠે
એટલે કોમે જઈએ છીએ ધંધા. ઉવ્વ સો રૂપિયા કમાવું, બે બે રૂપિયા બચાવું, એસી નો પીવો ખાલી. ઉવ્વ
એટલે વીસ રૂપિયાનું પીવાનું હોય, એસી રૂપિયા બચાવવાના હોય.
એ મેળ જ ના આવે યાર, ના મેળ આવે.
ચમ
એસી નો પીવો તારા લાગે જ મેં પીવું.
ખાવાનું શું?
એ તો મારા ભણાને મજૂરી મેલો કરિયાણા થઈ જાય ઘરમાં, અને બચ્ચા નહીં ને તો વીઘો વેચી મારે. હો આપણે ખેતીવાડી તો કરી
એટલે વીઘા વધારે ને તમારે, એટલે વેચી મારો તમે.
વીઘો જ બધો
વીઘો વધ્યો ભાઈ નવરા.
હા, એ તો આપણે પતી જાવ, એ ચિંતા જેવો નહીં મારા તો કોઈ.
હા, એ તો કશું વાંધો નહીં. હા, તો હેડવાન કરો તમે, હેડો.
ના તો હું નહીં જઉં, પેલા છે ને અડ્ડે જવું પડશે.
આ પચાસ રૂપિયામાં ગીધામ પડ્યા પડ્યા ઓફર છે યાર, બંધ ના કરવું છે ને,
એ નહીં રવા દો લાગે તમે હો.
કશું જ નહીં રાખવાનું.
હા તો હેડો જોડો.
એટલે મને એક કામ કરો ને, મારે છે ને ગારામ પગ લપસાઈ જાય, ખાલી અડધા સુધી પકડો ને
એટલે હું કરું તમને?
થોડું પી નાખું ને એનું ચકડું પચાનું હેજો હેડો
લેડો તે લે.
પડી જવા ને એટલા માટે જ હું પેલે કરું તો તો ના ના એટલું પડ્યો નહીં.
હા તો પડતા નહીં પા. હા અલે
તમે તો મન થઈ યાર,
હું કીધું ખરું તો પડતા નહીં.
આ શક્તિ આવી જશે.
તેલ લાવતા તમને?
ના ના પીધું નહીં ને એટલે આ શક્તિ આવી ગઈ.
ના ના તો રોડ રોડ તમને લઈ લેવા પડી મારે.
અલ્યા પણ ધંધા મારી વાત તો વાપરો યાર. અલ્યા હું આમ નામ લઈ જા, પીધેલું નીકળી જાય મારે. અહીંયા ધનબા, અલ્યા પેલું પીધેલું નીકળી જાય યાર.
હા અરે નહીં નહીં કરવા દઉં.
હા
હા
અલ્યા મને ભૂનો તો પડે એવું લાગે. અલ્યા
અલે
મને અરે
ઉભો થયો. એ છે મારા હેતરમાંથી ઊંચા કરીને લઈને આવ્યો.
અલ્યા કશ કેળો પછી નથી
આટલો બધો ના પીતા હો તો
એ મેં પીધું નહીં.
તાણે
એ પણ તું મોણા ઘેર રાખતો હોય તો તારા મોમાન
એ તને ના આવી ગયા તો
એ ખબર ના પડે.
ખબર હું પડે આના ના આવી ગયા આમાં રોધી બોધી કમ્પ્લીટ કરીને આના ના આવી જાય
એટલે હેતરમાં આવ્યો તો મારા
અલ્યા ખવડાવતો ચાર મમ્મી ના હોય. એટલે ઓટો મારો જો ખેતરમાં.
તો ઓટો હતા. હું વાય છે ખેતરમાં તો તમે ઓટો મારવા આવ્યા હો,
એટલે વાયુ નહીં પણ મારવું પડે ઓટો યાર.
શું મારવાનો હોય?
તાણી
મને તો ખોટો તો મોમાન ઘેર પડી રહ્યો પણ.
હું એમને નહીં પડી રહ્યો.
હા
હજુ મોમા નોમે એક લીધો છે
એ વેચાઈ મારવો છે
વેચવાનો તને કઈ આલે ઓવા એ વેચીને કોક લઈને જાઉં ના હોજી.
એવું એમ ને? એ સાચી વાત.
દુશ્મન નો ઉભો તો કરો લે.
અલે ઉભો કરો
અરે ઉભા નહીં થઈ.
એટલે કેળમાં વાજુ છે ઉભું નહીં.
મારી વાત સાંભળો. તમે પકડો પગ ને હું પકડું હાથ અને કરો ઊંચા.
હાલો હો હેડો
લેવડો.
એટલે શું કરો છો?
ઓ લઈ ગયા ઘેર.
હા, મારું ખોડલ કોમેડી ગ્રુપ. હા, જય હો.